ઘણા લાંબા સમયથી ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા ચાલી રહી છે. ગુજરાતના રાજકીય ક્ષેત્રે મંત્રીમંડળમાં ફેરબદલની અટકળો વચ્ચે આજે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનની પત્રકાર પરિષદ દરમિયાન આ અંગે સવાલ પૂછવામાં આવ્યો હતો, જેના જવાબમાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે જવાબ આપ્યો હતો. શું કહ્યું હતું સીઆર પાટીલે, આવો જોઈએ. નમસ્કાર, હું છું જયદેવસિંહ વાઘેલા, આપ જોઈ રહ્યા છો VR live. Bharatiya Janata Party Gujarat પ્રદેશ કાર્યાલય ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલની ઉપસ્થિતિમાં એક વિશેષ પત્રકાર પરિષદ યોજાઈ હતી. આ પરિષદમાં આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનની વિગતવાર માહિતી આપવામાં આવી હતી, જેનો મુખ્ય ઉદ્દેશ અને હેતુ હતો કે દેશવાસીઓ સ્વદેશી વસ્તુનો ઉપયોગ માટે પ્રોત્સાહિત કરીને આત્મનિર્ભરતાના પાયાને મજબૂત કરવાનો છે. આ દરમિયાન ઉપસ્થિત પત્રકારો દ્વારા ઘણા લાંબા સમયથી ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તરણ અંગે પ્રશ્ન પૂછાતા પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે જણાવ્યું હતું કે જે થશે તમને ચોક્કસથી કહીશું.
સાહેબ, એક વાત ઘણા સમયથી ચાલે છે, મંત્રીમંડળનું વિસ્તરણ, આવું કંઈ થવાનું છે? થશે?
થશે એટલે કહીશું. તમને પૂછ્યા વગર ના કરીએ, તમને કહ્યા વગર ના કરીએ.
ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે યોજના અંગે વાત કરતા જણાવ્યું કે આ અભિયાન 25મી સપ્ટેમ્બર પંડિત દીનદયાળ જન્મ જયંતિ શરૂ થઈને 25મી ડિસેમ્બર એટલે કે અટલ બિહારી વાજપેયીની જન્મ જયંતિ સુધી 90 દિવસ સુધી ચાલશે. વડાપ્રધાન મોદીએ 2047 સુધીમાં વિકસિત ભારત બનાવવા માટે આત્મનિર્ભરતાને અનિવાર્ય ગણાવી છે. આ અભિયાનનો મુખ્ય હેતુ દેશવાસીઓ સ્વદેશી વસ્તુઓ ખરીદવા અને અપનાવવા માટે પ્રોત્સાહિત કરવાનો છે, જેમાં ભારતમાં બનેલી કોઈ પણ વસ્તુ, ભલે તે વિદેશી ટેકનોલોજીથી બનેલી હોય, તેને સ્વદેશી ગણવામાં આવશે. દરેક દુકાનદારે પોતાની દુકાન પર ગર્વ સે કહો હમ સ્વદેશી હે બોર્ડ લગાવવું જોઈએ તેવી પણ અપીલ કરવામાં આવી હતી. મંત્રીમંડળમાં કોને સ્થાન આપવામાં આવશે તે સતત અમે તમને VR live પર બતાવતા રહેશું. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.